પોરબંદરમાં સાન્દીપનિ નજીક વાડી વિસ્તારમાં જાળમાં ફસાયેલ ઝેરી સાપનું યુવાનો દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું હતું. પોરબંદરમાં સાન્દીપનિ મંદિરની પાછળ વાડી વિસ્તારમાં માછીમારીની જાળમાં ખડચિતર પ્રજાતિનો ઝેરી સાપ ફસાયો હતો. જેથી વાડી માલિક પંકજભાઈ બોરસિયાએ the green wild life conservation સોસાયટીના સભ્ય વિવેકગીરી મેઘનાથીનો સંપર્ક કર્યો હતો. તેથી વિવેકગીરી મેઘનાથી અને નાગાજણ મોઢવાડિયા તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને સાપને કોઈ પણ પ્રકારની ઈજા ન થાય તે રીતે કાળજીપૂર્વક સાપને ઝાડમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો અને સાપને ઝાડમાંથી મુક્ત કરી નવજીવન આપી કુદરતના ખોળે છોડી મૂકવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.